જય માતાજી. આજે લીલી ડુંગળી અને ચવાણાનું શાક કરવાનું છે, તો ખાટું મીઠું પણ આવે છે અને તીખું મીઠું પણ આવે છે. તો મેં તીખું ચવાણું લીધું છે. ડુંગળી પણ થોડી તીખી હોય છે અને તીખું ચવાણું લઈએ તો બહુ સરસ લાગે છે ટેસ્ટમાં, એટલા માટે. પણ બહુ તીખું ના જમતા હોય તો ખાટું મીઠું લો તો પણ ચાલે. તો તેલ ગરમ થાય એટલે રાઈ જીરું નાખી દીધું છે અને ખૂબ તીખું છે ચવાણું, એટલે આપણે મરચું એ પ્રમાણે નાખવાનું છે. તો થોડુંક જ મેં મરચું નાખ્યું છે અને એ શેકાઈ જાય એટલે એની અંદર બીજે આપણે મસાલા કરી લઈશું. થોડું પાણી નાખી દઈએ એટલે બળી ના જાય અને ગેસ ધીમો જ રાખવાનો છે એટલે સરસ શેકાઈ જાય. એમાં બીજો મસાલો નાખી દઈએ. મેં થોડુંક લાલ મરચું કોરું પણ નાખ્યું છે અને ધાણા જીરું નાખી દઈએ. મિક્સ કરી લઈએ સરસ અને તાપ ધીમો જ રાખશું. હવે આપણે જે ધોઈને રાખી છે ડુંગળી એને નાખી દઈશું. અઢીસો ગ્રામ જેટલી ડુંગળી છે અને એક પેકેટ આવે છે દસ રૂપિયાનું, એ લીધું છે. એ મિક્સ ચવાણું છે. વધારે ચવાણું હોય તો નથી સારું લાગતું, કેમ કે એ બધું રસો ચૂસી જાય છે, એટલે આપણે માપનું જ લેવું પડે છે. એનું માપ જ છે કે અઢીસો ગ્રામ ડુંગળી હોય તો એક મોટું પેકેટ દસ રૂપિયાવાળું જે આવે છે એ લઈ લેવાનું. થોડી વાર રહીને જોઈ લઈએ. એકદમ ચડી જવા દેવાની ડુંગળી અને આમાં પાણી પણ ચૂસાઈ જતું હોય છે. ચવાણામાં બધું ચણાના લોટનું જ આવતું હોય છે, એટલે પાણી આપણે વધારે નાખવાનું. હજી થોડી વાર માટે રાખીશું અને હવે આપણે એમાં ચવાણું નાખીએ. ચવાણું એકદમ જ્યારે આપણે જમવા બેસવું હોય ત્યારે જ નાખવાનું, જલ્દી નહીં નાખવાનું, નહીં તો રસો બધો ચૂસાઈ જશે. એટલે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે થોડુંક પાણી નાખી ગરમ કરી ઉકાળી લેવાનું અને ચવાણું નાખી અને ત્રીસ જ સેકન્ડ રાખી અને એને બંધ કરી દેવાનો ગેસ. તો તૈયાર છે આપણું ડુંગળી ચવાણાનું શાક. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને તમારે ભાવતું હોય તો ઉપરથી લીંબુ નાખવાનું, ખાટું મીઠું હોય તો ના નાખો તો ચાલે, પણ તીખાની અંદર થોડુંક નાખવાનું. તો તૈયાર છે આપણો વિડીયો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.